હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પોષક તત્વોથી ભરપૂર એવી તાંજરિયાની ભાજીની રેસીપી. આ ભાજી ખાવામાં ખૂબ જ ગુણકારી હોય છે અને ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે. તેના માટે મેં અહીં તાંજરિયાની ભાજીને પહેલેથી ધોઈ અને સાફ કરી લીધેલી છે. આ રીતે તેના પાન એકદમ સારી રીતે ધોઈ અને સાફ કરી લેવાના. સૌથી પહેલાં અહીં આપણે આ ભાજીને કટ કરી લઈશું. અહીં આપણે બધી ભાજીને કટ કરી લીધેલી છે. હવે આપણે ભાજીનો વઘાર તૈયાર કરીશું. ભાજીનો વઘાર કરવા માટે અહીં આપણે એક પેન લીધેલું છે. તેમાં આપણે મોટી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. આ ભાજીમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું રહેશે. અહીં આપણું તેલ ગરમ થઈ ગયેલું છે. આપણે હાફ ચમચી જેટલું જીરું એડ કરીશું. કટ કરેલું લસણ એડ કરીશું. લીલા મરચાં એડ કરીશું. હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. કટ કરીને રાખેલી તાંજરિયાની ભાજી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું રહેશે. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ માટે ચડવા દઈશું. એક નંગ જેટલું કટ કરેલું ટમેટું એડ કરીશું. આ ભાજી સ્વાદમાં થોડી તુરી હોય છે, તો ટમેટા આગળ પડતા રાખશો તો ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે. મસાલા કરીશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીં આપણી આ તાંજરિયાની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આ ભાજી તમે ભાખરી, રોટલા, રોટલી કે ખીચડી સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે અહીં આપણી કાઠિયાવાડી સ્ટાઇલ તાંજરિયાની ભાજી. રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.